આજ રોજ તારીખ છ ત્રણ બે હજાર ચોવીસના રોજ કરજણ શાહ એમબી સ્કૂલ ખાતે નારી શક્તિ વંદના કાર્યક્રમ રાખવામાં આવ્યો. નારી શક્તિ વંદના કાર્યક્રમમાં ઉપસ્થિત મુખ્ય મહેમાન પ્રદીપસિંહ જાડેજા તેમજ સતીશભાઈ પટેલ તેમજ કરજણ શિનોર પોરના ધારાસભ્ય શ્રી અક્ષયભાઈ પટેલ તેમજ અનેક કાર્યકર્તા તેમજ નગરપાલિકા ચીફ ઓફિસર કરજણ શિનોરના મામલતદારશ્રીની ઉપસ્થિત રહી દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરી હતી. આજ રોજ કરજણ નગરમાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં ડિજિટલ લાઈવ પ્રોગ્રામ રાખવામાં આવ્યો. વિકસિત ભારતની યોજનાઓ હેઠળ અવનવા પ્રોગ્રામ તેમજ મહિલા સશક્તિ કાર્યક્રમ કરજણ ખાતે રાખવામાં આવ્યો. તેમજ મહિલા સશક્તિકરણનું મુખ્ય હેતુ નારી શક્તિ આવનારા સમયમાં શિક્ષિત બને અને સ્વરોજગારી થાય અને મહિલા સુરક્ષામય થાય અને નારી શક્તિ વંદના કાર્યક્રમ વિકાસની અનેક યોજના રજૂ કરી છે. ત્યારે નારી શક્તિ વંદના યોજનાઓ હેઠળ અનેક લાભો મળ્યા છે અને આવનારા સમયમાં પણ અનેક યોજનાઓના લાભ મળે અને દરેક તાલુકા ગામડા સુધી આ યોજનાના લાભ પહોંચે અને દરેક છેવાડા ગામની ગામની દરેક મહિલાને લાભ મળે અને વિકાસ વિકસિત ગુજરાતનું જે સપનું આપણા માનનીય શ્રી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ જોયું છે તે આપ સૌ ભેગા મળીને પૂર્ણ કરી તેના સંદર્ભમાં અનેક યોજનાઓ રજૂ કરવામાં આવી રહી છે, તેનો લાભ મળે, નારી શક્તિ ખૂબ આગળ વધે તેના સંદર્ભમાં કરજણ નગર તેમજ અલગ અલગ જગ્યાએ પ્રોગ્રામ રાખવામાં આવ્યો. બ્યુરો રિપોર્ટ વડોદરા, પિન્ટુ વસાવા સાથે કેમેરામેન સુનિલ માછી.